રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. હમ આપણે જ્ઞાન નિષ્ઠાના પ્રવચનમાં ઓનલાઈનમાં બધા સાંભળે છે ને, તો પછી દરેક પોતપોતાના જીવનમાં જે જે કાંઈ વર્તવાનું રહેવાનું આવતું હોય છે ને, એ વખતે જ્ઞાન ને ભક્તિ ને બધું સમન્વય થઈ અને એ પ્રમાણે જીવન જીવાતું હોય બધાને. તો ક્યાંક ક્યાંક રહી જતું હોય ને એવી રીતે જીવવાનું ક્યાંક, તો એના થોડા ખુલાસા હોય ને તો મજા આવે. એટલે થોડીક એ વાતો લઈએ આપણે. હા, હવે પોતાનું સ્વરૂપ આપણે નક્કી કરી નાખ્યું છે, જેમ છે એમ છે. તો જેમ છે એમ છે એ ભૂમિકામાં આપણું હોવું હોય તો પછી હું બોલતો હોઉં એવું મને લાગતું નથી. આવું થવું જોઈએ બધાને. બોલવાનું ચાલે છે એટલું જ માત્ર, ફક્ત બોલવાનું ચાલુ છે. હું બોલતો હોઉં એવું ના લાગે એ એ આપણો અનુભવ. હમ તો તમે પોતાને સાંભળી રહ્યા છો એવું બોલનારને બોલાતું હોય ને એ વખતે એનો એ સાંભળતોય હોય છે, તો બોલનારો એનો એ સાંભળનારો એનો એવું લાગે. અને છતાં એમ બોલાય છે કે હું બોલું છું. તો એમ બોલાય છે કે હું બોલું છું પણ હું સાંભળું છું, એ બે ભેગું બોલવાનું. હું જ બોલું છું ને હું એ હું સાંભળો સાંભળી રહેલો છું. તો પછી આપણે રોજિંદા કાર્યમાં પછી પોતાને ભૂલી જઈએ અને પછી આપણે કહીએ કે હું કામ કરું છું, હું આવું છું, હું જઉં છું, હું ઊંઘું છું. તો એ શું? તો એમાં ભાષાની પદ્ધતિ તો બેની એક જ છે. પોતાના હોવામાં આની આ ભાષા હોય કે હું કામ કરું, હું આવું છું, હું જાઉં છું, હું ઊંઘું છું, પણ દશા એના વિરોધની હોય ને તો એ તો સમજની જ વાત છે. અજ્ઞાનમાં હું કામ કરું છું, હું આવું છું, હું જાઉં છું, હું ઊંઘું છું એ રે, અને જ્ઞાનમાં હું આવું છું, જાઉં છું, હું કામ કરું છું એ જ્ઞાનમાં રહે. પણ જ્ઞાનની આપણે આ પ્રવચનો સાંભળીએ છીએ નિષ્ઠાના, એટલે ભાષાના પ્રયોગો જે છે ને એ ભલે જે રહેતા હોય બંનેમાં એક ટાઈપના રહે છે, પણ ઘટના અંદર જે છે એ સત્યતાની રહે છે કે પછી અંદર સત્યતા વિકૃત થાય છે. આપણે બોલવું, કામ કરવું, આવવું જવું, ઊંઘી જવું, આ બધું થઈ રહેલું છે. આવી આપણી પોતાની હોવામાં હોવું હોય. પણ એમ પણ કહેવાય કે બોલવું, કામ કરવું, આવવું જવું બધું અને થઈ રહ્યું છે એમ બોલાય. કાંઈ પણ થવા માટે આખા જગતનો કોઈક ને કોઈક પદાર્થ કે કોઈક ને કોઈક ઘટના હોય સાથે, તો એ કારણ છે. બોલવું, આવવું જવું, હું રહેવું, કોઈ એક એક એકાદું વિશેષ કારણથી જ કોઈ એકાદી ઘટના સંભવે. તો પણ એની અંદર શું છે? સત્યબુદ્ધિ છે. આ ઘટના ઘટીને એનું કારણ હતું, એ બંને કારણ અને ઘટના ઘટી બંને સપનાની જેમ જતું રહે છે. આપણું હોવું રહે છે કાયમ, ભલે સમષ્ટિનું કારણ હોય ઘટનાઓનું કે વ્યષ્ટિનું હોય. પછી કે એવો વિચાર આવે કે આ દેહનું નિર્માણ થયું છે, નાના હતા પાલન પોષણ થયું છે, આ દેહ અત્યાર સુધી જીવંત રહ્યો છે, એમાં આખા જગતે મદદ કરી છે કોઈ પણ ને કોઈ રીતે, ન કે આ દેહ ટકોતો જ નહીં. અને એવું સ્પષ્ટ આપણને બધાને જણાતું હોય છે. એટલે ત્યાં પછી ઋણને અને સેવા કરવી જ છે અને દુઃખી નથી જ કરવો, એને આનંદ આલવો જ છે. એ બધી ઘટનાઓ કરું છું કે ઘટનાઓ ઘટે છે બધી, આ બધી આખા જગત વિશેની. જગત છે ને એ એક પડદો છે સિનેમાનો, અને પ્રકાશ છે એ પોતાનો છે. બંને એક જેવા છે, એમાં કોઈ ઘટના નથી. તો બાકીનો જે કંઈ ઘટના ક્રમ આવે છે, બનાવ બને છે કે બનાવને આપણે બદલવા માટે જગતમાં નવું કારણ ઈચ્છા દ્વારા ઊભું કરીએ છીએ, એ નવું કારણ એટલે હું પોતે જ, મારામાં એક કેન્દ્રિત થયેલી પ્રેમ શક્તિ, જ્ઞાન શક્તિ છે અને સજગતામાં રહી અને બનાવ હું બનાવું છું એવું જોવાનું. પણ બધું કેવી રીતે? મને સ્વપ્ન આવ્યું હતું એમ આપણે કહીએ છીએ, તો સ્વપ્નમાં શું હોય છે? હું પણાની ચેતના સિવાય બધું નોખું હોય છે, બનાવટ બનાવટ બને છે, બનાવો બધા સપનામાં હું પણાની ચેતના વગર. તો આપણે જે જીવન જીવાય છે ને એમાં હું પણાના ચેતનાની સિવાય એક જાગતું સપનું બને છે આપણું. એ સપનાથી વિશેષ બીજું કાંઈ નથી. જેમ સપનામાં હું હોય છે અને હુંથી જ બધું નિર્માણ થયેલું છે એવું તો આપણે સમજી શકીએ, સીધી દ્રષ્ટાંત છે આપણું. હુંપણાની ચેતના સિવાય બધું નોખું હોય છે અને હુંપણાથી જ મને સપનું આવ્યું. એ રીતે હું છું અને આ ચેતનાથી હું સત્ય સ્વરૂપ છું એમ પણ કહી શકીએ છીએ ને આપણે, હું છું એમ, આ ચેતનાથી સાચો છું એમ. અને સપનાની જેમ મારાથી જ, મારા વિચારોથી જ નવા બનાવો બનાવું છું હું. એટલે એ પ્રમાણે દ્રશ્ય આપણને જેવી દ્રષ્ટિકોણની અંદર ભાવ બન્યો હોય એ પ્રમાણે દ્રશ્ય દ્રશ્ય જણાવવા લાગે. પણ એની અંદર હું કશું કરતો નથી. સપનાની અંદર હું એ કંઈ કરતો નથી, સપનું બને છે, સંસ્કારોથી બનાવાય છે, ચેતનાથી. તો હું જેમ છું એમ હોઉં છું બધા કાર્યોમાં, આપણે જીવનના વ્યવહારમાં સતત અડોલ, વ્યાપક. એટલે એવું કે મારા ઉપર કોઈ જાતનું કાંઈ પરિણામ થઈ શકતું નથી, બદલાવ થઈ શકતો નથી, વિકાર થઈ શકતો નથી, આવવા જવાનો ભાવ મારા ઉપર થતો નથી કાંઈ. કોઈક વખતે એવું લાગે કે હું બીજી બાબતો ઉપર આધાર છે મારો, ધાબાની છત તૂટી ગયેલી છે એટલે છેપટ વધારે આવે છે એવું લાગે અંદર, પણ બધુંય પોતાની એવી અડોલ સ્થિતિ. જેમ મેં કીધું હમણાં કે હું બોલતો હોઉં પણ એમ લાગે કે બોલવાનું ચાલુ છે, હું કાંઈ બોલતો નથી.
આખી રેંટ ફરે છે આ માયાની, પણ આધાર જે છે એ ફરતો ફર એમ ફરતો નથી. એટલે વાત એ છે કે હું મારું ના હોય એવી સ્થિતિમાં, નિરાળી એક સર્વાત્મ સ્થિતિમાં તો ત્યારે આપણે હોઈએ છીએ એમ. શુદ્ધ ચેતનાની એ સ્થિતિમાં બીજું કશું જ નથી હોતું. આવી એક ભૂમિકા અંદરથી સતતમ યોગીની, નિત્ય યોગીની ભૂમિકા એવી બને છે આપણી. બીજું બધું કશું જ નથી હોતું, પણ આપણે હોઈએ છીએ. એવો શુદ્ધ પ્રકાશ કે શુદ્ધ પ્રકાશમાં બીજું કાંઈ નથી, કશું ન હોવાનો વિચારે નથી. મારા સિવાયની બધી વસ્તુમાં એકતા તો જીવનમાં હોય. શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન એ ચેતનાની એ સ્થિતિ છે ત્યાં કે જે છે એમાં કોઈ એકતા નથી, કોઈ માત્ર ચેતન પ્રકાશ છે, ચેતનાનો પ્રકાશ ફક્ત. તો ગમતા માણસો, ગમતો સત્સંગ, ગમતું જ્ઞાન, ગમતું જ્ઞાનનું ગ્રુપ, એનો બધો ત્યાગ કરવાનો તો એવી સ્થિતિ થાય? તો ના, એવું નથી. જેટલું જેટલું પકડાય છે એના ઉપરની પકડ ઢીલી કરવાની છે, આખા જગત ઉપરની. ના ગમતા ઉપરની પકડ ઢીલી થઈ જાય છે, પણ ગમતા ઉપરની પકડ એ ઢીલી કરી નાખવાની. એના ઉપરની જે પકડ છે ને એને ખહેડી દેવાની અંદરથી સજગતાથી, અને સહજ રીતે બધું બધું બાકીનું બધું એમના ઉપર, સામેની પરિસ્થિતિ ઉપર છોડી દેવાનું. એટલે કે આપણે જો કોઈ રાગી હોય તો આપણો રાગ છૂટશે, આપણે પોતાનામાં સ્થિર રહેવાનું છે. જે કંઈ આપણે હસું ને એ જ્ઞાનથી બધું છૂટી જશે. એટલે અંધારું જાય ના ઉલેચતા રે, ભલે કોટી જાય યુગ તો રાહ જોવાના એ ઊભું રહે જ્યારે દીવલડો થાય. જો આ દીવડો છે એક સતતમ યોગી પોતાને, અને બધુંય જાય પણ કશું નથી એવું રહે છે. અને એમાંથી જેને કશું નથી એવું રાખવું છે એવું શીખવા મળે છે. કશું નથી એવું રહે છે એમાંથી આપણને કશું નથી એવું રાખવું પોતાનું અને એવું શીખવા મળે છે. કશું નથી એમાંથી કશું નથી મળે.
છે તેમાંથી છે મળે, હોવું છે તો એમાંથી હોવું મળે છે. સામેવાળાને એવું ના લાગે કે હવે મારા સ્વજન નથી તો તમારા એ કોઈ સ્વજન ને આપણા ઉપરથી મારાપણું ને એવું ખસી જશે, આપણા આપણને પછી એ લોકો નફરત કરતા થશે. હું ત્યાગ કરી દઉં તો બધાયનો એમનામ લક્ષ ના રાખું તો. તો સમજવાની એ વાત છે કે મારા મારા જે કીધા છે સ્વજનો એ આપણા દેહના સ્વજનો, આપણા કોઈ સ્વજનો છે જ નહીં ચેતનના વ્યાપકતાના. એટલે ઘડીક થાય અને વ્યાપકમાં જઈએ ને દેહના ભાવ જોડી દઈએ, અંદર બે જોડાણ ના થાય એટલો મસ્ત વિવેક જોવે. એક રીતે આપણે જોઈએ તો મારું ન હોય એવું કંઈ છે જ નહીં. પછી બધો ત્યાગ થઈ જાય છે તો મારી મિલકતનું શું? તો મારું એવું કશું જ ન હોય તો પછી મારી કે તમારી મિલકતનો પ્રશ્ન ક્યાંથી ઊભો થયો? એની અંદર ચેતનમાં કોઈ પ્રશ્ન જ નથી આવતો. હું પણ છૂટે તો મારા માટે બધું પારકું રહે છે, તો એનું શું? તો પારકું થાય કે પારકું ના થાય પણ દ્રષ્ટિ એક સમાન થઈ જશે. પારકું થાય એમાં અને પારકું ના થાય એમાં, પારકું હોય એમાં અને પારકું ના હોય એમાં, પણ એક સમત્વ યોગ, એક સમાન દ્રષ્ટિ થઈ જાય. જો નુકસાન આવે તો એનો કોઈકને તો લાભ થાય કે નહીં? એકલો નુકસાનનો ભાવ થાય આપણને કે મને નુકસાન છે, મારું ઢળી ગયું, મારું ચોરાઈ ગયું, મારું કોઈ લૂંટી ગયો, તો અમે બીજો નથી તો એને બીજા કોઈકને લાભ થાય છે ને, આવી ક્ષમતા ધારણ થાય આપણી. મતલબ એ છે કે જે જોડા છે, સારું નબળું, જન્મ મરણ, ભૂખ તરસ, આ બધું ખતમ થઈ જાય છે, એવી વૃત્તિઓ બનતી નથી. સહજતા રહે છે. સહજતા એટલે સમાધાન તરત મળી જાય, એમાં પરિણામ આવી જાય. એક માઇનસ એક એટલે શૂન્ય. એનો મતલબ શું થયો કે મારું હતું ને બીજો લઈ ગયો તો શું થયું? કાંઈ નથી થયું એમ.
નફો કે ખોટ કંઈ લાગશે નહીં પછી આપણને. એ એ આપણી આત્મદશા છે, સાચી એ આત્મદશા છે. જો એવું થઈ જાય તો આપણને કશું લાગશે નહીં. તો બધું બધું હું ગુમાવી બેસીશ એવું થઈ જાય તો પછી તો શું કરવું? વળી લાગે કે મારું જતું રહ્યું છે એવું થઈ જાય તો તો એ ટાઈમે તરત જ જ્ઞાન છે, એ હથિયાર છે કે આ મારું છે એ કશું હોય નહીં ને જાય તે મારું હોય નહીં. તો મારું કશું છે જ નહીં, પછી એવો પ્રશ્ન જ રહે ક્યાંથી? હા હા, પણ તો જીવવાનો પ્રશ્ન તો રહેશે ને આપણને. જીવન મળ્યું છે તો તો એ પ્રશ્ન કોનો છે? દેહનો છે. તો ખાવું, પીવું, ઊંઘવું એવી બાબતોથી એ પ્રશ્ન બધો હલ થઈ જાય છે સમજથી, વિવેકથી. જગત છે, બીજું છે, દેહ છે, આ બધા વગર જે કાંઈ દેહના પ્રશ્નો છે એ બધા એમને હલ થઈ જાય છે. કારણ કે કેટલા પ્રાણી, પશુ, પક્ષી સૃષ્ટિ ચાલે છે અને તોય આનંદ કિલોલમાં હોય છે, એમના પ્રશ્નોનું એમને મગજમાં આવતું જ નથી. તો આવી આપણી સતત નિષ્ઠા હોય તો જે કાંઈ આપણને નડતું હોય ને હૃદયની અંદર, આખું આખું હૃદયનું પરિવર્તન થઈ જાય છે આપણને. એટલે હૃદયના પરિવર્તનની જરૂર પણ રહે છે, ના થઈ હોય તો. જો એમને એમ રહેતું હોય હૃદય તો હૃદયના પરિવર્તનની જરૂરિયાત રહે છે કે મારું કાંઈ નથી, બધું જ બધાયનું છે, એવી સમજણ એ નિર્માણ થાય એટલે આમ સમાજમાંથી કોઈ પણ અસ્તિત્વ રૂપે કોઈ પણ રૂપ લઈને આવે, આવી અને સંભાળી લે બધું, જે કંઈ ઊભું તકલીફ આવી હોય ને, ઘટના ઘટી હોય, બનાવ બન્યો હોય તો. અને એ ભાવ આપણને થાય છે કે જો આમ થયું હતું અને હવે અત્યારે આમ પેલો આવીને મને પૂછવા લાગ્યો કે તમારે શું તકલીફ છે, એ આવીને સોલ્વ કરી ગયો, તારે એવું લાગવું જોઈએ કે બીજો કોઈ નથી, એનો જ આવ્યો. હાથી મેં નાનો મોટો, કીડી મેં છોટો, આકણવાળો તુકો, તું બધા રીતે ઈનો ઈ બન્યો, પોલીસે ઈ બન્યો, ચોરે ઈ બન્યો, દંડો માર્યો એને અને રોયો ઈ. એક ભાવ બની જાય. જે જગતમાં જીવીએ એમાં આખા જગતમાં ઊંડું પરિણામ થાય છે. આનું શુદ્ધ હૃદયનું પરિવર્તન થઈ જાય, કારણ કે એ શુદ્ધ થયેલા હૃદયમાં બધું સ્થિર થઈ ગયું હોય છે ને, એટલે જબરજસ્ત એક શક્તિ, અપાર શક્તિ રહેલી છે એમાં.
તો એવા ભગવાનના જેવા સંતો અને એવા સંતોથી એક સમાજને ઊંચી સ્થિતિ થઈ ગઈ એટલું આપણે જાણીએ છીએ કે એવા કેટલાય મહાન સંતો એવા થઈ ગયા છે કે આખા જગતમાં પરિવર્તન થઈ ગયું છે એમના કારણે. એટલે ઈશ્વર જ નિમિત્ત બનાવીને કામ કરતો રહેલો છે જગતનું. જગત નિરોગી હોય, સુખી હોય, આનંદિતતા હોય, સંવાદિતતા હોય, જગતનો વિકાસ બધાનો થઈ ગયેલો હોય, સારું જીવન જીવાતું, આ બધું શુદ્ધ હૃદયથી શક્તિ જે નિર્માણ થઈ હોય છે ને મહાપુરુષોની, એ કામ કરતી હોય છે જગતમાં જે કાંઈ પણ. નહીંતર આખું જગત સુધરે એવું છે જ નહીં. ઈચ્છા કરી કે સુધારવા નીકળ્યા એના બદલે દ્રષ્ટિ પોતાનામાં રાખવી કે ભાઈ હું સુધરીશ તો જગત આખું સુધરી જશે. જેમ માણસનું ચિત્ર આખા દુનિયાના નકશાની પાછળ દોરેલું હોય, દુનિયાનો નકશો ફાટી જાય તો જોડાય નહીં, પણ પાછળ માણસના ચિત્રને ગોઠવી દઈએ જેમ હોય એમ, એટલે નકશો જોડાઈ જાય. એટલે જે કાંઈ હું બોલું છું કે તમે સાંભળો છો કે બધું થાય છે ને, એ પોતાનો ચોપડો ખુલ્લો રાખીને પોતાના જ હાલના છે, આ બીજા કોઈના નથી. હું નો હું બોલું છું ને હું જ સાંભળું છું એવી રીતનું પોતાના જ હાલના છે. આ જે કાંઈ પણ કાર્ય થાય કોઈ આપણા ઉપર આધારિત નથી હોતો. તમારું સાંભળવું હોય કે મારું બોલવાનું હોય, આ નિયતિમાંથી એક ઘટના છે ઈશ્વરી, અને એ ઘટી રહેલી છે. આપણે કશું કરી શકતા નથી. અને આપણે પામી ગયા કે જ્ઞાની થઈ ગયા કે આપણને બોલતા આવડી જવું આવડી ગયું તો આ બધો ગર્વ આપણને થાય છે, એ મિથ્યા થાય. જો એવી શક્તિ હતી તો પછી પચાસ હો સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષે ચાલુ થયું તો પહેલાં કેમ નહોતું થઈ ગયું? તો નિયતિમાંથી એક ઘટના બધી આ ઘટી રહેલી છે. આમાં આપણે કશું કાંઈ કરતા નથી. દ્રષ્ટિ બદલાય, ક્ષમતા કેળવાય, જગ્યા ગમે તે હોય, સારું બોલાય કે બીજું બોલાય, કે બીજી પરિસ્થિતિમાં બોલાય જઈને, કે બીજી પરિસ્થિતિમાં જે હોય કંઈ વર્તાય, તે બધુંય થાય જાય છે બધું. પણ પોતાના સ્વરૂપના પ્રેમ અને પ્રકાશ પર એનું કોઈ પરિણામ થતું નથી. મારું પોતાનું હોવું એના ઉપર. એટલે કહે છે સંતો કે જગત બધું બન્યું બનાવ્યું છે, અનિર્વચનીય છે, એનું કાંઈ કહેવાય એવું નથી. તો મતલબ શું છે કે પ્રેમ અને પ્રકાશને વાણીમાં ઉતારી ના શકાય, એને વશમાં ના કરી શકીએ, એને વિષય ના બનાવી શકાય. ફક્ત પ્રેમ અને પ્રકાશ છે એ આનંદમય ચેતના છે, એ હું જાણી શકું અને એ પ્રમાણે હું જીવી શકું.
એકરૂપ ચેતના હોય તો પણ તે મૂર્તિના અને એના રહી ગયેલા જે લીસોટા જેવા પ્રતીતિની જેમ બધું તાદાત્મ્ય હોય છે, દેખાય છે, આપણે જગતની સાથે કરી નાખીએ છીએ અને ક્યાંક એ પ્રમાણે વર્તાઈ બધું જતું હોય છે. પણ એક વાત આપણે સમજીએ કે પ્રકાશ અને પડદો આ બે છે એ મુખ્ય છે અને એના ઉપર બધા ચિત્રો છે. હવે જો પ્રકાશ અને પડદા વગર ચિત્રો હોઈ શકે નહીં, છતાં પ્રકાશ અને પડદો તે ચિત્ર નથી. ચિત્ર એટલે શું સમજાય પછી જ્ઞાનમાં પડદા પરની પ્રકાશની લીલા, એ રીતે ચિત્રો ચિત્રો દેખાય, વાસ્તવિકતા ના હોય. મતલબ એ છે કે વાસ્તવિકતામાં એ ચિત્ર છે એવી કલ્પનાથી બધું છુટકારો થઈ જાય, એ ચિત્ર જ છે એવી કલ્પનાથી છુટકારો થઈ જાય. એટલે અવિકલ્પ નિર્વિકલ્પ એક પોતાની અવિરત ધારા પોતાનું હોવું, એટલે કલ્પનાની જે નોખી વૃત્તિ થાય છે ને એ નોખી લકીરી ના બને, ફકીરીમાં ફકીરી જ રે કાયમ, પોતાનું હોવું એવી ફકીરી, નોખી લકીરી કોઈ ઊભી ના થાય. એટલે વૃત્તિ અપરિચ્છિન્ન થઈ, અને અપરિચ્છિન્ન થઈ એટલે સ્વરૂપમાં કોઈ કલ્પનાઓ પછી ઉઠતી નથી. અડોલ અવસ્થા તેલ ધારવત પોતાનામાં બધું આખું જગત જોઈ શકીએ. જન્મે છે એ જોઈએ, જીવે છે એ જોઈએ અને લય થાય છે એ જોઈએ, પણ ચિત્ર છે બધા સિનેમા ઉપરના પડદાના ચિત્રો છે, બીજું નહીં. એવી રીતે મતલબ એ છે કે સ્વરૂપની સતત નિષ્ઠા એવી બની જાય એટલે બધું જગતમાં પ્રકાશ અને પડદા ઉપર ચિત્ર તે એક લીલા, લીલાની જેમ લીલા માત્ર કેવલમ છે, એટલે બધું ઉપર છલ્લું થઈ જાય. નિત્ય આપણું હોવું તે સત્યતા આપણી, અને આપણું નિત્ય હોવું તે સત્યતા હોય તો બાકીનું બધું સપનાની જેમ ચિત્રો. એટલે એ રીતે જાણવાનું, એટલું જાણવું જરૂરી છે અને એટલું પૂરતું છે આપણા માટે કે આપણે પોતાને પ્રેમ કરી અને પોતે આપણને, આપણે પોતાને પ્રેમ કરીએ છીએ અને પોતે આપણને પ્રેમ કરે છે, પણ વચ્ચે હું છું એવી ચેતના છે. તો એ ચેતના અને એ પ્રભુ આપણા વચ્ચે એક બાજુ ચેતના છે, એક બાજુ આપણું હોવું છે, બંનેની વચ્ચે પ્રેમ છે. પ્રેમ છે એક પુલ છે બંનેને જોડતો, આપણું હોવું અને એક આપણી ચેતના, જેને આપણે અજ્ઞાનથી જીવાત્મા કહેતા હોઈએ, જ્ઞાનથી સાક્ષી કહેતા હોઈએ, બંનેની વચ્ચે એક પુલ છે, તે પ્રેમનો પુલ છે. અને એ પુલથી કાંઈ નોખું ના પડે, પ્રેમથી મારું તારું ના થાય અને સાચું જીવન બની જાય, મજા અને મોજ થઈ જાય. બાકી જે હતું છે, રહેશે, નતું એ નથી અને નહીં રહે. આટલું સમજી અને જેમ જેમ મૌન, મૌન એટલે બોલવાનું વાણી બંધ થઈ જાય પાનબાઈએ અને ગંગા સતીના ભજનમાં આવે છે. તો તું મૌન છે, મૌન છે, એમાં જ ડૂબી જા ભલા, મન વાણીનો જ્યાં અંત છે, એવું કથન વેદાંત છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.